હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ દૂધી ચણાની દાળનું શાક. તો તેના માટે મેં અડધો વાટકો ચણાની દાળ લીધી છે. એને ગરમ પાણીમાં પલાળવાની છે બે કલાક માટે. તો ગરમ પાણી મૂકી દીધું છે અને અડધો વાટકો ચણાની દાળ છે એ પલાળવાની છે, ઢાંકીને બે કલાક માટે મૂકી દેવા. હવે એક મીડિયમ સાઇઝની દૂધી લીધી છે, બે ટમેટાં લીધેલા છે. હવે ચાર વ્યક્તિ માટે કરવાનું છે એટલે અડધી દૂધીનો ઉપયોગ કરવાનો છે. તો અડધી દૂધીની પિલરની મદદથી છાલ ઉતારી અને નાના નાના એના પીસ કરી લેવાના છે. હવે કુકરમાં બે ચમચા તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે થોડી અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. રાઈ એકદમ તતડી જાય પછી હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ હળદર ગરમ તેલમાં એડ કરી દેવાની છે. ત્યારબાદ આ પીસ કરેલા દૂધીના છે તે એડ કરવાના છે. હવે બે ટમેટાના પીસ કરી લીધા છે તે એડ કરીશું. ત્યારબાદ તેમાં ચણાની દાળ જે પલાળેલી છે એ ઉમેરવાની છે. ત્યારબાદ હવે બધા મસાલા કરવાના છે. તો સૌપ્રથમ હળદર તો આપણે નાખી દીધેલી છે, એટલે હવે બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખવાનું છે. ત્યારબાદ મીઠું એડ કરીશું એક ચમચી. ત્યારબાદ તેમાં ગોળ નાખીશું. પછી સારી રીતે મિક્સ કરી લઈશું. આપ જોઈ શકો છો, એકદમ મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ તેમાં સારી રીતે હલાવી લેવાનું છે. પછી તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. આપ જોઈ શકો છો, ચણાની દાળ હોવાથી અડધો ગ્લાસ પાણી નાખવાનું છે. શાકમાં એક વેઢા જેટલું ઉપર રહે એ રીતે પાણી એડ કરવાનું છે, જેથી ચણાની દાળ એકદમ સરસ રીતે ચડી જાય. અને ચાર વિસલ કરવાની છે. કુકર બંધ કરી દેવાનું છે. ત્યારબાદ ચાર વિસલ કરી ત્યાં સુધી ચડવા દઈશું. હવે આપણું શાક રેડી છે. દૂધી ચણાની દાળનું શાક એકદમ ટેસ્ટી અને મસાલેદાર રસાદાર શાક બને છે. નાના બાળકોને પણ ખૂબ ભાવે છે આ શાક. તો આપ જોઈ શકો છો, સર્વિંગ પ્લેટમાં શાક આપણે સર્વ કરીશું. એકદમ સરસ સ્પાઇસી શાક બને છે અને બાળકોને ખૂબ ભાવે છે. દૂધી બાળકોને ભાવતી નથી, પણ ચણાની દાળવાળું શાક બહુ સરસ સ્વાદિષ્ટ બને છે, તેથી બાળકોને પ્રિય લાગે છે. આપ જોઈ શકો છો, રેડી છે દૂધી ચણાની દાળનું શાક.